નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં ભરાતા લોકમેળા દરમિયાન પોલીસે હથિયાર સાથે 5 લોકોને ઝડપી પાડ્યા. અમીરગઢ તાલુકાના અમીરગઢ ગામે આવેલ દેવ ડુંગરપુરી ધૂણી ખાતે દર વર્ષે લોકમેળો ભરાય છે, ત્યારે લોકમેળા દરમિયાન ગુજરાત સહિત રાજસ્થાન વિસ્તારમાંથી લોકો મેળો માણવા ઉમટી પડે છે. ત્યારે લોકો મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને અમીરગઢ પીઆઈ SK Parmar સાહેબની સૂચના અન્વયે અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા મેળામાં આવતા લોકો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી હતી. ત્યારે લોકમેળા દરમિયાન લોકમેળામાં છુપાવીને હથિયાર લઈને આવતા અસામાજિક તત્વો પાસેથી પોલીસે હથિયારો ઝડપી પાડ્યા હતા. ત્યારે લોકમેળામાં છુપાવીને હથિયાર લઈને આવેલા 5 જેટલા અસામાજિક તત્વો પાસેથી 5 હથિયાર અમીરગઢ પોલીસે પકડી પાડી. અમીરગઢ પોલીસે હથિયાર લઈને લોકમેળામાં આવેલા આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. રિપોર્ટ બાય વિશાલસિંહ ચૌહાણ. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.